टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજસ્થાનના ઝાલાવાડમાં થોડા દિવસ પહેલા જ એક મોટી દુર્ઘટના ઘટી હતી. શાળાની ઇમારત ધરાશાયી થતા સાત બાળકોના મોત થયા, જ્યારે નવ જેટલા વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જો કે ફક્ત રાજસ્થાનમાં જ આવી સ્થિતિ છે એવું નથી. ન્યૂઝ કેપિટલની ટીમે રાજ્યની અમુક શાળાઓ અને આંગણવાડીઓમાં રિયાલિટી ચેક કરતા મોતને આમંત્રણ આપતી હકીકત અમારા કેમેરામાં કેદ થઈ. ગુજરાતમાં પણ જાણે નિર્દોષ બાળકોના મોતની રાહ જોવાતી હોય તેવી સ્થિતિ અમને જોવા મળી. સૌથી પહેલા ન્યૂઝ કેપિટલની ટીમ પંચમહાલના મોટા તોરણા ગામની શાળામાં પહોંચી, પરંતુ અહીં વિદ્યાર્થીઓના શિક્ષણનો પાયો મજબૂત કરનારી ઇમારત જ નબળી જોવા મળી. અહીં સારા અભ્યાસની ગેરંટી મળે કે ન મળે, પણ પોપડા પડે તો મોતની ગેરંટી ચોક્કસ અપાય છે. અમે નથી કહેતા, પણ આ દ્રશ્યો તેનો જીવતો જાગતો પુરાવો છે. આ દ્રશ્યો જ કહી આપે છે કે અહીં વિદ્યાર્થીઓના માથે મોત ભમી રહ્યું છે. આ દ્રશ્યો પંચમહાલની મોટા તોરણા પ્રાથમિક શાળાના છે, જ્યાં શાળાની અંદર બેસવા માટે પૂરતા ઓરડાની વ્યવસ્થા નથી અને જે ઓરડાની વ્યવસ્થા છે તે ખંડેર જેવા થઈ ગયા છે. ગમે ત્યારે આ ઇમારત ધરાશાયી થઈ જાય તેવી સ્થિતિ છે. પંચમહાલ જિલ્લામાં આવી તો અનેક શાળાઓ છે, જ્યાં ચોમાસાની ઋતુમાં વિદ્યાર્થીઓને ભણાવવા કેવી રીતે તે મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. ક્યાંક પાણી આવે છે, ક્યાંક પોપડા પડે છે. એવું નથી કે આ બાબતે કોઈ રજૂઆત કરવામાં નથી આવી. શાળાના શિક્ષકોએ ખૂબ રજૂઆતો કરી છે, તેમ છતાં હજુ સુધી માસૂમ બાળકોની જિંદગી સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ક્યાંક ઓરડાની છત ટપકતી હોય તો બાળકોને કાચા મકાનોમાં બેસાડીને અભ્યાસ કરવા આવી રહ્યો છે. જર્જરિત શાળાઓમાં વિદ્યાર્થીનું ભણતર પણ જાણે જર્જરિત થઈ રહ્યું છે. પણ પોતાના માટે મોટા મોટા બંગલા ચણનારા ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ વિદ્યાર્થીઓ માટે પાકી શાળાઓ બનાવવાની દિશામાં કેમ કોઈ કામ નથી કરતા, તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ તો વાત થઈ પંચમહાલ જિલ્લાની. આ તરફ બનાસકાંઠા જાઓ ત્યાં પણ આવી જ હકીકત છે. બનાસકાંઠાના અંબાજીમાં માતાજીની કૃપાથી અત્યાર સુધી કોઈ દુર્ઘટના તો નથી બની, પણ માસૂમ બાળકોના મોતની જાણે અહીં તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવા પ્રકારની સ્થિતિ છે. અંબાજીમાં એક એવી આંગણવાડી આવેલી છે જ્યાં ત્રીસથી વધુ માસૂમ ભૂલકાઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
અહીં પડેલી ભ્રષ્ટાચારની તિરાડોમાં જાણે સાક્ષાત યમરાજ ડોકાઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આંગણવાડીનો સ્ટોર રૂમ અને રસોડાની હાલત તો સદીઓ જૂના ખંડેર જેવી થઈ ગઈ છે, પણ તંત્ર સારા શિક્ષણના દાવા કરવામાં વ્યસ્ત છે. સારી આંગણવાડીઓ અને સ્માર્ટ શાળાઓની વાતો કરનારા નેતાઓ જરા આ આંગણવાડી પણ જોઈ લો તો સમજાશે કે અહીં સ્થિતિ કેટલી ગંભીર છે.
બનાસકાંઠા જિલ્લામાં સતત વરસ વરસતા વરસાદના લીધે ઘણી ઇમારતો, સ્કૂલો જર્જરિત જોવા મળી રહી છે. તેને ક્યાંક ને ક્યાંક કંઈક દુર્ઘટનાની આશંકા સર્જાઈ રહી છે. એટલે આપ જોઈ શકો છો કે આ જે ભાટવાસમાં જે આંગણવાડી છે એની હાલત છે, જે જર્જરિત દિવાલ જે જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે આ કેટલું દિવાલના વચ્ચે જે મોટી તિરાડ છે, બાળકો પચીસથી ત્રીસ બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે આ જે દિવાલ જે છે, આ સતત વરસાદ વરસી રહ્યો, ક્યાંક ને ક્યાંક કંઈક મોટી દુર્ઘટના થાય તો તેનો જવાબદાર કોણ હોઈ શકે? આપ જે આંગણવાડીની જે આંગણવાડી જે ચાલી રહી હતી તેને પાસેનો જે બીજી આંગણવાડીનો રૂમ છે, હું આપને બતાવીશ કે એની હાલત કેટલી ખરાબ છે, કેટલી ગંભીર છે. શું આ તંત્રની બેદરકારી નથી? આપ જોઈ શકો છો કે અંબાજી કેન્દ્ર દસ નંબરની આંગણવાડી છે. હું એના અંદરના દ્રશ્ય બતાવીશ. આ કેવી જર્જરિત હાલતમાં છે, ક્યાંક ને ક્યાંક ઘણી દિવાલોને તિરાડો છે અને કેટલી ગંદી હાલતમાં હાલ પડી રહી છે. તો તંત્ર કેમ બાળકોને ભવિષ્ય સામે જોતો નથી? આ જે આંગણવાડી જે છે, એવું કહેવાય છે કે અભ્યાસનો જે પાયો હોય છે, આ પાયા પાયો અહીંથી બાળક તૈયાર થાય છે અને આ જે આંગણવાડીના જે હાલ જે હાલત જે છે એ ખરેખર બહુ જ ખરાબ જોવા મળી રહી છે. તો તંત્ર કેમ પાણી પહેલા પાળ ના બાંધે અને જે બાળકો જે અભ્યાસ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક તેમને પણ જીવને જોખમ થાય તેવી સંભાવના છે. તો તંત્રએ યુદ્ધના ધોરણે આમાં એક્શન લઈને સુધારા કરવા જોઈએ.
અંબાજીની આંગણવાડી જોયા બાદ હવે અમે તમને લઈ જઈએ ગીર સોમનાથ, જ્યાં વેરાવળ તાલુકામાં આંગણવાડીઓના આંગણામાં બેસાય તેવી કોઈ સ્થિતિ નથી. વેરાવળના નાખડા ગામે આવેલી આંગણવાડી એક બે મહિનાથી નહીં પણ છેલ્લા ચાર વર્ષથી જર્જરિત હાલતમાં છે. નવી આંગણવાડી મંજૂર પણ થઈ ગઈ છે, તેમ છતાં હજુ સુધી તેનો પાયો પણ ખોદાયો નથી. તેવામાં અહીં શિયાળો અને ઉનાળો તો વિદ્યાર્થીઓ માથે ભમતા મોત વચ્ચે અભ્યાસ કરે છે, પરંતુ ચોમાસામાં ગમે ત્યારે ઇમારત ધરાશાયી થવાનો ખતરો રહે છે. સતત પાણી પણ ટપકે છે અને તેના કારણે ચોમાસા દરમિયાન આંગણવાડીનું સરનામું પંચાયત કચેરી બની જાય છે. ગ્રામ પંચાયતની ઓફિસમાં જ આંગણવાડી ચલાવવામાં આવે છે. ગ્રામજનો આંગણવાડી બનાવવા માટે રજૂઆતો કરી કરીને થાક્યા, તેમ છતાં આજ સુધી કોઈ કામગીરી કરવામાં ન આવતા વિદ્યાર્થીઓનું શિક્ષણ રજડતું થઈ ગયું છે.
આ દસ થી બાર વિદ્યાર્થી મારે અટાણે આંગણવાડીમાં આવે છે, કારણ કે અમારે ભય અહીંયા ખુલ્લામાં બેસીએ તો વાંદરાનો ભય લાગે છે અમને. બાળકોને વાંદરા લગાડીને વયા જાય એટલે વાલી એમ ભેગા સાથે આવે તો થાય.
આપણે અહીંયા સિંહનો પણ બહુ ભય રહે છે, એટલે જ્યાં લગન બાળકને અહીંયા આંગણવાડીમાંથી રજા ન મળે ત્યાં સુધી અહીંયા રહેવું પડે, પછી બાળકને લઈને અમે જઈ શકીએ. ત્યાં લગન તો એવી પરિસ્થિતિ નથી કે બાળકને એકલું રેઢું મૂકી શકીએ. આંગણવાડી તો ઓછામાં ઓછા ચાર વર્ષ થઈ તો આંગણવાડીની હાલત બહુ ખરાબ છે, ગંદકી પણ એવી છે ને બહુ ખંડેર જેવું કામકાજ છે. ને હું છે ને અત્યારે સમજી લો કે બે કિલોમીટરથી ડેલી માટે અહીંયા આવવું પડે.
માસૂમ બાળકોના ભણતર અહીં તંત્રના પાપે અધ્ધરતાલ છે. નેતાઓની ગ્રાન્ટ વણવપરાયેલી રહે છે, પરંતુ કોઈ નેતાઓને જર્જરિત આંગણવાડીઓ કે જર્જરિત શાળાઓ દેખાતી નથી. સંસદમાં પણ આ મુદ્દે અવાજ બુલંદ બન્યો હતો, કારણ કે સરકારે જે રૂપિયા આપ્યા હતા તેનો ઉપયોગ અત્યાર સુધી થયો નથી. સારી આંગણવાડી બને તે માટે પ્રયત્નો કરવા જરૂરી છે, પરંતુ સરપંચની રજૂઆત પણ અધિકારીઓ જાણે ઘોળીને પી જાય છે.
આંગણવાડીમાં વારંવાર રજૂઆતો કરી છતાં આ આંગણવાડીમાં કોઈ ધ્યાન દોરતું નથી. અમે તાલુકા પંચાયતે પણ બાંધકામ શાખામાં રજૂઆત કરેલી છે, પરંતુ એનું કામ જે છે ત્યાં ને ત્યાં રહે છે, ક્યાંય આગળ વધતું નથી. એ લોકો એવું કહે છે કે થઈ જશે અને અમે ડિમોલેશન સર્ટી આપેલું છે. હાલ એનું એવું કહેવાનું છે કે આમની જાહેર હરાજી કરવાની છે, તો એના માટે અમે એમને એટલું કીધેલું છે કે સાહેબ, તમે વહેલી તકે આનું જે ભાવ નક્કી કરી અને અમને આપો, અમે પંચાયત દ્વારા જાહેર હરાજી કરી દઈશું. પરંતુ એમાં પણ અમને કોઈ સારો એનો સપોર્ટ મળ્યો નથી.
આંગણવાડીમાં જો ખુલ્લામાં અભ્યાસ કરાવાય તો સિંહ અને વાંદરાનો ભય રહે છે, જ્યારે આંગણવાડીની અંદર બેસી શકાય તેવી સ્થિતિ નથી. તેવામાં હવે આંગણવાડીના ભૂલકાઓ માટે ફક્ત ગ્રામ પંચાયતની છતનો સહારો છે. આગામી સમયમાં જો ગામની અંદર આંગણવાડીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આંગણવાડીના જર્જરિત પાયાની જેમ વિદ્યાર્થીઓનો પાયો પણ કાચો જ રહી જશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.